તમે કોણ છો?
અમે ખેડૂત છીએ.
તમારું નામ શું છે?
મારું નામ કૌશિક છે.
તમે કયા કયા પાકો વાવો છો?
અમે પાકમાં બાજરી, જુવાર, એરંડા, કપાસ, ઘઉં.
તમે ખેતરમાં કયા કયા સાધનો વાપરો છો?
કદિયાળી, પાવડો, દંતાળી.
બીજા આધુનિક સાધનો ક્યાં વાપરો છો?
હાર્વેસ્ટર, પછી થ્રેસર અને કલ્ટી રોટોરેટર.
તમે પાકની સાથે શાકભાજી વાવો છો?
હા, અમે પાકની સાથે શાકભાજી વાવીએ છીએ.
તે ઘરે તમે વાપરો છો?
હા.
સારું કહેવાય, તમે કુદરતી ખાતર વાપરો, ખાતરવાળી શાકભાજી ખાઓ છો.
હા.
ત્યાં તમને મળીને મને ખૂબ આનંદ થયો.
મને પણ તમને મળીને ખૂબ આનંદ થયો.
રામ રામ, અમે મદારી છીએ. તમારે મદારીનો ખેલ જોવો છે? હા, તો અમે બતાવીએ. આ છે ડોબરા સાપ. આના ऐसा सांप कोबरा होता है। ये सांप चौमासा में ज्यादा दिखता है।
ફુગ્ગા લઈ લો ફુગ્ગા.
અમે રંગબેરંગી ફુગ્ગા લાયા છીએ.
ફુગ્ગા લઈ લો ફુગ્ગા. અમે લાલ, પીલા, લીલા ફુગ્ગા વેચીએ છીએ. રૂપિયાનો એક, 2 રૂપિયાનો એક.
ફુગ્ગા લઈ લો ફુગ્ગા.
ફુગ્ગા લઈ લો ફુગ્ગા. પુષ્પા, પુષ્પરાજ.
मैं झुकेगा नहीं સાલા.
હું આર્મી ઓફિસર છું. હું દેશની સેવા કરીશ, મારા દેશનું ગૌરવ વધારીશ અને દેશ દુશ્મનોનું નાશ કરીશ અને મારા દેશની સેવા કરીશ અને મારા દેશનું ગૌરવ વધારીશ. જય હિન્દ, જય હિન્દ, જય ભારત.
मैं एक क्रिकेटर हूँ। मुझे खेलना बहुत अच्छा लगता है। मुझे इंडिया टीम में से MS Dhoni बहुत पसंद है। मैं उन्हों की तरह बनना चाहता हूँ।
નમસ્તે, અમે ગુજરાતી છીએ. અમે ગુજરાતીના ચૌધરી છીએ.
અમારો
પહેરવેશ આ પ્રકારનો હોય છે.
હું કચ્છ જિલ્લાની છું. કચ્છ જિલ્લામાં આવા કપડાં પહેરાય છે. કચ્છ જિલ્લામાં આવા કપડાં પહેરાય છે. કચ્છ જિલ્લાનું વ્યવસાય ભરતગૂંથણનું કામ છે, વ્યવસાય છે. અમે ગુજરાતી છીએ. અમને ગુજરાતી ગરબા ગાવા ગમે છે. હાલો ગરબા.
હું કલાકાર છું. હું અલગ અલગ ગીત અને સંગીત ગાઉં છું અને એમાં લોકોને આનંદ આવે છે. લોકો આનંદમાં ને આનંદમાં ગરબા ગાય છે. અમે રજવાડી છીએ, અમે મોન ઘેર રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે કહેવાઈએ.
હું પનિયારી છું. હું વાલમ ગામની પનિયારી છું. કૂવાનું પાણી મીઠું હોય છે.
અમે મુસલમાન છીએ. અમે અલ્લાહને અને ખુદાને પૂજીએ છીએ. અમે મસ્જિદમાં પડવા જઈએ છીએ. અમે બકરી વગેરે તહેવારને ઉજવીએ છીએ.
અમે રાજસ્થાનથી આવ્યા છીએ અને અમારો વેશ આવો છે અને અમે ઘૂમર, અમે ઘેર દહીંને છાશ બધું બનાવીએ છીએ અને અમારો ઘૂમર આવો હોય છે.